ગુજરાતમાં હવાની ઠંડક હવે સ્પષ્ટ અનુભવી શકાય તેવી બની છે. સાત નવેમ્બરથી શરૂ થતી આ પહેલી કોલ્ડ સ્નૅપ લહેર વિન્ટર બે હજાર પચીસથી છવ્વીસની સત્તાવાર શરૂઆત તરીકે ગણાશે. આ અવધિ ચૌદ નવેમ્બર સુધી ચાલવાની શક્યતા છે. હવામાન નિષ્ણાતોના અનુમાન મુજબ, ગુરુવારથી જ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મિનિમમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા તેમજ પૂર્વ કચ્છના રાપર અને ધોળાવીરા વિસ્તાર સાથે મધ્ય સૌરાષ્ટ્રમાં તાપમાન દસ સેલ્સિયસથી નીચે ઉતરી શકે છે. તે જ સમયે ભુજ, ગાંધીધામ, રાજકોટ અને અમદાવાદ જેવા વિસ્તારોમાં તાપમાન દસથી બાર સેલ્સિયસ વચ્ચે રહેવાની સંભાવના છે, જ્યારે દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોમાં હળવી ઠંડી અનુભવાશે. આ ઠંડીની લહેર સાથે ગુજરાતમાં શિયાળાની ઔપચારિક એન્ટ્રી થઈ ગઈ છે. હવે ગરમ ચા, સ્વેટર અને વહેલી સવારના ધુમ્મસ માટે તૈયાર થઈ જા.